Vadodara ના સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસને 24 કલાકમાં મારી નાખવાની સોશિયલ મીડિયામાં ધમકી આપી છે. લોરેન્સ બિશ્નોઈની ગેંગમાંથી બોલું છું, તું સરકાર વિરુદ્ધ બહુ બોલે છે, 24 કલાકમાં તારો હિસાબ કરી નાખીશું, ઘરમાં ઘૂસી અને મારીશું. પોલીસ, કોર્ટ કે સરકારની બીક નથી લાગતી. 4 કેસ થયા છે, જા તું પાંચમો કેસ બનીશ, તારો ખેલ ખતમ. આવી ધમકીભરી ભાષામાં સ્વેજલ વ્યાસને ચેતવણી આપવામાં આવી છે. આ ધમકીનું કારણ સ્વેજલ વ્યાસનું સરકાર વિરુદ્ધ બેફામ બોલવું જણાવવામાં આવ્યું છે.
મને એવું લાગે છે કે આ વ્યક્તિનું લોરેન્સ બિશ્નોઈ જોડે દૂર દૂર સુધી કોઈ નાતો નહીં હોય, પરંતુ લોરેન્સ બિશ્નોઈના નામ પર ભાજપના જ કોઈ અખરોટનું આ કામ છે કે આ રીતના ધમકાવવાના સામાજિક લોકોને. પણ અમે એવા ડરવાવાળા નહીં. ભાજપની આખી ફોજ આવી જાય, જે કોઈ વિરોધી હોય એ આવી જાય, કોંગ્રેસવાળા આવી જાય, બધા આવી જાય. જો શહેરનું ખોટું થશે તો અમે બોલીશું, શહેરમાં કોઈની જોડે અન્યાય થશે તો અમે અવાજ ઉઠાવીશું. જ્યાં પણ સરકાર ખોટું થતું હશે કે ક્યાં પણ કોઈને નુકસાન થતું હશે, સામાજિક વ્યક્તિની ફરજ છે. અને તમે મારવાની ધમકી આપો છો તો તમે મારવા તૈયાર હોય આ Vadodara શહેર માટે મને, તો હું પણ આ Vadodara શહેર માટે મરવાય તૈયાર છું.